કાળઝાળ ગરમી અને પાણીની સમસ્યાઓ આવનારા ભવિષ્ય માટે મોટો ખતરો બની રહી છે. ભૂગર્ભ જળનું સ્તર ઊંડે ઉતરી ચૂક્યું છે અને જેના કારણે લોકો પાણી માટે વલખા મારે તેવો સમય આવી ચૂક્યો છે. ત્યારે Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની શાળાઓમાં ઓછા ખર્ચે વોટર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે અને જેને સામાજિક સંસ્થાઓની બહેનોએ હાથમાં લઈ અને એક મોટું પગલું ભર્યું છે અને જેમાં બાળકોને આ બાબતની સમજ આપવામાં આવે છે, જેથી તેઓ નાની ઉંમરથી જ પાણીના મહત્વને સમજી શકે. ત્યારે ઉમરગામ તાલુકામાં માત્ર છ કે પછી સાત હજાર રૂપિયાના ખર્ચે વરસાદી પાણીને જમીનમાં ઉતારવાનો આ પ્રોજેક્ટ શાળાઓમાં લાગુ કરવામાં આવી રહ્યો છે. શાળામાં આવતા વાલીઓને પણ વોટર રિચાર્જ વિશે માહિતી આપવામાં આવી રહી છે. અગાઉ ભૂગર્ભ જળ પંદરથી વીસ ફૂટની ઊંડાઈએ મળી આવતું હતું, પરંતુ હવે જળ સ્તર એટલું ઊંડું ઉતરી ચૂક્યું છે કે ઘણા વિસ્તારોમાં સો ફૂટ સુધી પણ પાણી નથી મળી રહ્યું. ત્યારે આવા સમયે વોટર એક એવો પ્રોજેક્ટ છે કે જે પાણીની સમસ્યા સામે એકમાત્ર ઉપાય તરીકે ઉભરી શકે છે.
આજે અમારી સ્કૂલમાં પાણી વિશે સમજાવવા આવ્યા હતા. એમાં અમે ખૂબ જ માહિતી જાણી અને અમને ખૂબ જ ગમ્યું કે અમારી સ્કૂલમાં કંઈ નવું થયું, અને એમને કીધું કે અમારી સ્કૂલમાં જેટલા વિદ્યાર્થીઓ છે એટલા અમે વૃક્ષો પણ વાવીશું અને આખી સ્કૂલ અને ઘર કે ટેરેસ પર પાણીની પાઇપ લગાડી અને પાણીનું જમીનમાં પાચન કરીશું અને એવી રીતના અમને સમજાવ્યું.
આપણે ઘણું ખોદ્યા પછી પણ ત્રણસો ફૂટ પર પણ પાણી લાગતું નથી, અને આજ વીસ વર્ષ પહેલાં કે પચીસ વર્ષ પહેલાં આપણે એકદમ સાવ દસ વીસ પચીસ ફૂટ પર પણ પાણી લાગતું હતું. તો હવે આમાં એવું છે કે અમે લોકો આજે ગ્રાઉન્ડ વોટર રિચાર્જનો પ્રોજેક્ટ કરીએ છીએ, એમાં ખાસ અમે લોકોએ શાળા નીવડી છે બધી કે શાળામાં અગર આ પ્રોજેક્ટ કરવામાં આવે તો બાળકોને એના બારામાં ખબર પડે, માહિતી મળે અને એ લોકો એમના ફ્યુચરમાં આ વસ્તુની ધ્યાન રાખે.